નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાત સિસ્ટમના વાદળો રૂપી ચાદરથી સંપૂર્ણ રીતે ઢંકાઈ ચૂક્યું છે. અને મિત્રો જાણી લો કે આજે અઠ્યાવીસમી જુલાઈ અને રવિવાર થયો છે ને જો તમે આજે ઘરની બહાર ફરવા જવાનું નક્કી કરતા હોય તો આ વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું રાખજો, કારણ કે રાજ્યની અંદર આજે અમુક ભાગોની અંદર તો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. બંગાળના ઉપસાગરમાંથી મિત્રો મજબૂત બની અને આવેલી વરસાદી સિસ્ટમ કે જેમણે યુ ટર્ન લઈ અને ગુજરાત ઉપર આવવાનું પસંદ કર્યું છે. અત્યારે આ સિસ્ટમ મિત્રો ખૂબ જ ધીમી ગતિથી ગુજરાત ઉપર આવી રહી છે ને જેને લઈ તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશ લાગુના મધ્ય ભારતના વિસ્તારોની ઉપર મિત્રો આ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર ગુજરાત ઉપર આવશે. જોકે અત્યારે આ સિસ્ટમ હજુ વેલ માર્ક લો પ્રેશરની અંદર સક્રિય છે ને આગામી કલાકોમાં લો પ્રેશરમાં કન્વર્ટ થશે ને ત્યારબાદ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર ગુજરાત ઉપર આવશે અને જેના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર તો મિત્રો અતિ ભારેનો પણ વરસાદ ખાબકશે. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર એ જ જાણીશું કે આજે રવિવારના દિવસે ગુજરાતના કયા ભાગોની અંદર, જેમાં પણ મિત્રો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના અમુક ભાગોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે ને આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી કયા જિલ્લાઓ છે કે જેને મિત્રો આજે રેડ એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. અમુક ભાગોની અંદર તો મિત્રો આજે મેઘ તાંડવ થઈ શકે છે, તો એ ક્યારે થશે, સાથે જ આ ખાડીની સિસ્ટમ મિત્રો કઈ રીતે એમનો ટ્રેક રહેશે, શું ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વધુ વરસાદ આપશે કે પછી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વધુ વરસાદ આપશે, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરમાંથી સક્રિય થઈ અને ગુજરાત ઉપર આ વરસાદી સિસ્ટમે ઓલરેડી જે ગયો રાઉન્ડ હતો એ આ જ સિસ્ટમનો હતો. તો આ સિસ્ટમ ફરી મિત્રો પૂર્વની દિશા તરફ ફંટાણી હતી ને યુ ટર્ન લઈ એ જ સિસ્ટમ મજબૂત થઈને અત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર મધ્ય ભારતના વિસ્તારો ઉપર સક્રિય જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે મિત્રો રાત્રિથી જ અમુક ભાગોની અંદર ભારે વરસાદ શરૂ થઈ જવાનો હતો, પરંતુ આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી આગળ ચાલી રહી છે અને જેને લઈ વરસાદને લઈ હજુ આપણે વિલંબ જોવો પડ્યો છે. આપને જણાવી દઈએ તો આ સિસ્ટમના કારણે મિત્રો ભારે વરસાદની શરૂઆત આજ બપોરના સમયગાળાથી થશે ને જેને લઈ અમુક ભાગોની અંદર સાંજના સમયગાળા દરમિયાન તો ભારે વરસાદનું જોર વધી શકે છે.
આ સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોથી લઈ ગુજરાત ઉપર પોતાના જે સાયક્લોનિક સિસ્ટમના વાદળાઓ છે તો એ પહોંચાડી દીધા છે, પરંતુ હજુ રાજ્યની અંદર કયા ભાગોની અંદર વરસાદ શરૂ થશે ક્રમશઃ. તો બીજી તરફ મિત્રો, હવામાન વિભાગ તરફથી આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આપણે જાણી લઈએ. એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે આજે ગુજરાતની અંદર બે એવા જિલ્લા છે કે જેની અંદર મિત્રો રેડ એલર્ટનું અત્યંત ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો, આજે વડોદરા અને છોટાઉદેપુર આ બે જિલ્લા છે કે જેની અંદર રેડ એલર્ટ રહેશે. તો બીજી તરફ મિત્રો, બાકીના બીજા અન્ય અગિયાર જિલ્લાઓ છે કે જેની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સિસ્ટમની અસર મિત્રો બપોરના સમયગાળાથી મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે શરૂ થઈ જશે ને આવનારી ચોવીસ કલાકની અંદર જેમાં મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે. તમે જોઈ શકો છો મિત્રો કે અન્ય અગિયાર જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો મહીસાગર, દાહોદ, પંચમહાલ, આ સાથે જ નર્મદા, ભરૂચ, આણંદ, અમદાવાદ, બોટાદ, ભાવનગર અને અમરેલી, આમ મિત્રો અગિયાર એવા જિલ્લાઓ છે કે જેની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યની અંદર બપોરના સમયગાળા બાદ વરસાદની ગતિવિધિની અંદર ભારે વધારો થાય અને જેને લઈ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના પૂર્વ ઉત્તરી લાગુના વિસ્તારો અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ સાંજ સુધીની અંદર ભાવનગર, બોટાદ, અમરેલી અને અમદાવાદના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ જશે. આ સાથે જ બીજી તરફ મિત્રો બીજા અન્ય અગિયાર જિલ્લાઓ છે કે જેની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું, જેમાં મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, ગાંધીનગર, આ સાથે જ દક્ષિણી ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિત મિત્રો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ અને જૂનાગઢ, આમ આ જિલ્લાઓની અંદર મિત્રો ભારે વરસાદનું હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. જોકે આજે સૌથી વધારે વરસાદની ગતિવિધિ મિત્રો પૂર્વ ગુજરાતના અને મધ્ય ગુજરાતના સહિત એ લાગુના ઉત્તરીય ગુજરાત લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. બપોર પછીના સમયગાળા દરમિયાન મિત્રો આ ભાગોની અંદર ખાસ કરીને સાંજના સમયગાળા બાદ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અને એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે જ મિત્રો ઓગણત્રીસમી જુલાઈના દિવસે રાજ્યની અંદર વરસાદનું વિસ્તારો પણ વધશે. તમે જોઈ શકો છો મિત્રો કે ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર હવામાન વિભાગ તરફથી યલો એલર્ટ આપવામાં આવ્યું.
આવતીકાલે પણ મિત્રો ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર વરસાદના વિસ્તારો સહિત વરસાદ પણ વધશે. જેની અંદર તમે જોઈ શકો છો મિત્રો તો મધ્ય પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, આણંદ અને અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બાકીના અન્ય ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને ખેડા લાગુના વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપી દેવામાં આવી છે આવતીકાલે પણ. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના પણ તમામ જિલ્લાઓ જેમાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, નર્મદા લાગુના વિસ્તારોથી સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી અને જામનગર જિલ્લાની અંદર આવતીકાલે મિત્રો ભારે વરસાદની ચેતવણી આપી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો એટલું જ નહીં, આજના દિવસ માટે એટલે કે અઠ્યાવીસમી જુલાઈ માટે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ મિત્રો આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી અને ઉત્તરી ગુજરાતના ભાગો માટે આજના દિવસ માટે મિત્રો અતિ ભારે વરસાદની આગાહીનું એલર્ટ રેડ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો હોય, મહારાષ્ટ્રની અંદર કર્ણાટક, આ સાથે જ જે ભારતનો પશ્ચિમી ઘાટ જોવા મળી રહ્યો છે એ ભાગોની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ રીતે તમે જોઈ શકો છો આજે ખાસ વડોદરા અને છોટાઉદેપુરના અમુક વિસ્તારો હોય કે જ્યાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે અને હવામાન વિભાગે પણ આ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારના લોકોને વરસાદને લઈને મિત્રો આ પ્રકારની ચેતવણી આજે આપી દેવામાં આવી છે. પછી આપણે આ સિસ્ટમને લઈને જણાવીએ તો કઈ રીતે આ સિસ્ટમ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ક્રમશઃ આજે વરસાદની ગતિવિધિમાં વધારો કરશે આપને જણાવી દઈએ તો મિત્રો ધાર્યા કરતાં આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી ચાલી રહી છે. અત્યારે આ સિસ્ટમનો ટ્રેક જોવા જઈએ તો આ રીતે પસાર થાય ગુજરાત ઉપરથી એવું લાગી રહ્યું છે, જેના લીધે તમે જોઈ શકો છો તો ખાસ કરીને મિત્રો બપોરના સમયગાળા બાદ ગુજરાતની અંદર આ સિસ્ટમનો સારો વરસાદ રાજ્યના જિલ્લાઓમાં શરૂ થશે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે બપોરના સમયગાળા દરમિયાન ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો સહિત મધ્ય પૂર્વ સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળશે. દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વહેલી સવારે જ અમુક ભાગોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળી છે ને મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને બપોરના સમયગાળા સુધીની અંદર સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો હોય, બોટાદ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો મધ્ય ગુજરાત લાગુના આણંદ, વડોદરા, ખંભાત, આ સાથે છોટાઉદેપુર, ગાંધીનગર લાગુના વિસ્તારોથી લઈ અરવલ્લી, મહીસાગર, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, ભરૂચના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો બપોરથી લઈ સાંજના સમયગાળાની વચ્ચે હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અને જેમ જેમ મિત્રો સાંજ પડતી જશે તેમ તેમ તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રની અંદર પણ દક્ષિણી અને પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થશે. જેની અંદર મિત્રો ભાવનગર જિલ્લા લાગુના વિસ્તારો હોય, એ સાથે જ અમદાવાદ, બોટાદના વિસ્તારો હોય, અમરેલી અને જૂનાગઢ સહિતના જે અંદરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ સાંજના સમયગાળા દરમિયાન મિત્રો હળવા મધ્યમથી લઈ અમુક ભાગોની અંદર ભારે વરસાદની શરૂઆત થઈ જશે. તો મિત્રો સાંજના સમયગાળા બાદ મધ્ય પૂર્વ ગુજરાતના અમુક ભાગો અને ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર રીતસરનું મિત્રો મેઘતાંડવ શરૂ થઈ શકે છે. જેમાં મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. જેમાં આજ રાત્રિના સમયગાળાનું અહીં તમે જોઈ શકો છો, જેમાં સાબરકાંઠા જિલ્લો, મહેસાણા જિલ્લો, પાલનપુર લાગુના બનાસકાંઠાના વિસ્તારો, આ સાથે પાટણ, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, આમ મિત્રો ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન હળવા મધ્યમથી લઈ તો અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદની પણ આગાહી આજે જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સાંજ રાત્રિના સમયગાળા દરમિયાન હળવા મધ્યમથી ભારે વરસાદની ચેતવણી રહેશે અને જેની અંદર જે રીતે હવામાન વિભાગ તરફથી મધ્ય પૂર્વ ગુજરાતના જે વડોદરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો એ ભાગોની અંદર પણ આ સાથે અમદાવાદ, આણંદ, વડોદરા, ગોધરા, પંચમહાલ લાગુના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ભાવનગર, અમરેલી સહિત બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર વહેલી સવાર ઓગણત્રીસમી જુલાઈની આવે એ પહેલાં તો અમુક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકે તેવી સંભાવના. આ સિસ્ટમના વાદળો મિત્રો સૌરાષ્ટ્રની અંદર ઓગણત્રીસ તારીખની વહેલી સવાર દરમિયાન જોવા મળી રહ્યા છે અને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે રાજકોટ જિલ્લાની અંદર પણ આજે સાંજ અને રાત્રિના સમયગાળાથી વરસાદની ગતિવિધિ, જેમાં પણ રાત્રિના સમયગાળા મધ્યરાત્રિથી રાજકોટ લાગુના વિસ્તારો હોય, મોરબીના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલી લાગુના રાજકોટના વિસ્તારો, જૂનાગઢ, ગીર સોમનાથ સહિત અમરેલી, ભાવનગરના પંથકના વિસ્તારો અને ભાવનગરના પણ ભરૂચ લાગુના અને બોટાદ, અમદાવાદ લાગુના વિસ્તારો છે કે જેની અંદર અતિ ભારે વરસાદની સંભાવના મિત્રો જોવા મળી રહી છે. અને જેમાં ખાસ કરીને મિત્રો ઓગણત્રીસમી જુલાઈના દિવસે ગુજરાતના અમુક ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે અને જેમાં સુરેન્દ્રનગરની અંદર મિત્રો વારો આવી શકે. આ સાથે અમદાવાદ, આણંદ લાગુના વિસ્તારો સહિત બોટાદના અમુક વિસ્તારો અને ઉત્તરી ગુજરાતના પાટણ, મહેસાણાના અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ મિત્રો ખાબકી શકે. તો આ સાથે જ મિત્રો ઓગણત્રીસમી તારીખના મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છના પણ ભાગોની અંદર સારી વરસાદની ગતિવિધિ શરૂ થઈ જશે અને બનાસકાંઠાની અંદર પણ મિત્રો સારો વરસાદ આ સિસ્ટમ આપશે અને પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ દ્વારકા, જામનગર, આ સાથે મોરબીના, કચ્છના અખાત લાગુના વિસ્તારો, કંડલા બંદરના વિસ્તારોની અંદર ઓગણત્રીસમી તારીખના સાંજના સમયગાળા દરમિયાન મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આ સિસ્ટમના કારણે જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો ત્રીસ તારીખની વહેલી સવાર સુધીની અંદર આ સિસ્ટમ ઝડપથી ગુજરાત પરથી પસાર થઈ અરબી સમુદ્રની અંદર ફંટાઈ જશે અને રાઉન્ડની પૂર્ણાહુતિ થશે. પરંતુ મિત્રો હજુ આ સિસ્ટમનો ટ્રેક જોવા જઈએ તો ઉત્તરી દિશા તરફ ચાલે કે દક્ષિણી દિશા તરફ ચાલે એ નક્કું જોવા નથી મળ્યું. ટ્રેક બદલી શકે છે. ઉત્તરી ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. આ સાથે ઉત્તરી સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમ સારો વરસાદ આપી શકે, પરંતુ જો આ સિસ્ટમ નીચેની તરફ ચાલે તો પણ મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.